ભુજના ચીટરો નકલી સોનું અને રૂપિયા માટે દેશભરમાં કુખ્યાત છે અને હવે સાયબર ફ્રોડની રકમની મોટા પાયે હેરાફેરી થતું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે બધામાં હવે ત્રણ આરોપીઓ સહિત એચડીએફસી બેંકના કેટલાક કર્મચારીઓની પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે.
વરિષ્ઠ નાગરિકો, રિટાયર્ડ સરકારી કર્મચારી અને વેપાર ધંધામાં સારી નામના ધરાવતા લોકો સાથે ઓનલાઈન ઠગાઈના કિસ્સા વધતા જાય છે. જેમના બેંક એકાઉન્ટમાં વધારે પૈસા રહેતા હોય તેવા નાગરિકોને બેંક લોન, ઓનલાઈન ખરીદી તેમજ ડિજિટલ અરેસ્ટ કરી કરોડો રૂપિયા દર વર્ષે પડાવી લેવાય છે. સાયબર ફ્રોડના કિસ્સામાં ઠગાઈના રૂપિયા જે બેંક ખાતા મારફતે સાયબર માફિયા સુધી પહોંચાડવામાં આવ્યા, તેની એક પછી એક કડી જોડવામાં કચ્છ પોલીસને મોટી સફળતા મળી. સાયબર સેલના પોલીસ કોન્સ્ટેબલે સમન્વય પોર્ટલના મ્યુલ બેંક ખાતાઓની તપાસ હાથ ધરી, જેમાં એચડીએફસી બેંકની આરટીઓ સર્કલ બ્રાન્ચનું એક વિવાદાસ્પદ ખાતું ધ્યાને આવ્યું. આરોપી શુભમ ડાભીના નામે બેંક એકાઉન્ટ ખોલાયું હતું. આ બેંક એકાઉન્ટને લઈ સાયબર ક્રાઇમ હેલ્પલાઇનમાં દેશભરમાંથી 40 ફરિયાદ નોંધાઈ હતી. વર્ષ 2024 દરમિયાન એચડીએફસી બેંકમાં નોકરી કરતા આરોપી ભાવિકની સંડોવણી ખુલી. ભુજની સાગર સિટીમાં રહેતા શુભમ ડાભી, અબડાસાના છાડુરા ગામના આરોપી જીગર પરગડુ અને એચડીએફસી બેંકમાં નોકરી કરતા ભાવિક સાથે મળી ત્રણ આરોપીઓએ ક્રિષ્ના ટ્રેડિંગ નામની બોગસ પેઢી બનાવી હતી, જેમાં થોડા સમય દરમિયાન સાયબર ફ્રોડના 105 કરોડથી વધારે રૂપિયા જુદા જુદા સમયે મેળવવામાં આવ્યા હતા. આ બેંક એકાઉન્ટમાં મોટા ભાગની રકમ જમા થયા બાદ ત્વરિત અન્ય ખાતામાં ટ્રાન્સફર થઈ હતી. આ કૌભાંડમાં એચડીએફસી બેંકના કર્મચારીઓએ કેવાયસી ન કરી આર્થિક ફાયદો થાય તેવા ગોટાળા કર્યા હતા. આ કેસમાં એચડીએફસી બેંકના મેનેજર અને અન્ય કર્મચારીઓની સંડોવણી છે કે કેમ તે અંગે સાયબર પોલીસના જવાનોએ વધારે પૂછપરછ કરી છે.
શુભમ હરિહર ડાભી, એના વિશે તપાસ કરી તો જે સમન્વય પોર્ટલ છે એમાં એના વિરુદ્ધમાં સાયબર ફ્રોડની જુદી જુદી 40 ફરિયાદો દાખલ થયેલી જાણવા મળી. એટલે એની ડિટેલમાં જ્યારે એમણે તપાસ કરી એમણે ને એમની ટીમે, ત્યારે એવું હકીકત જાણવા મળી કે એમણે એક મ્યુલ એકાઉન્ટ બનાવેલું છે. એક જીગર મહેન્દ્રભાઈ પરગડુ નામનો એક ઇસમ સાથે એમણે ક્રિષ્ના ટ્રેડર્સ નામની એક મ્યુલ એકાઉન્ટ કંપનીનું મ્યુલ એકાઉન્ટ બનાવેલું અને એમાં 2024માં એમણે જ્યારે આ એકાઉન્ટ બનાવ્યું ત્યારથી અત્યાર સુધી 1 અબજ 5 કરોડ 12 લાખથી વધારે રકમ, એટલે કે 105 કરોડ જેટલી રકમના વ્યવહારો કરેલા છે પોતાના નાણાકીય લાભ હેઠળ. અને એમાં જે એચડીએફસી બેંકમાં આ એકાઉન્ટ ખોલવામાં આવેલું, તો જે એચડીએફસી બેંકનો જે કર્મચારી છે ભાવિક નામનો ઈસમ, એણે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જે કરવી જોઈતી હતી કેવાયસીની, એ નહીં કરીને આ લોકોને એમની લાભ થાય, ફાયદો થાય એ રીતે આ મ્યુલ એકાઉન્ટ ખોલી આપ્યું છે. એટલે આ ત્રણ ઈસમો વિરુદ્ધ સાયબર સેલ દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ભુજ બી ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે પ્રથમ જે આરોપી છે શુભમ હરિહર ડાભી, એને હસ્તગત કરીને ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
ભુજ સાયબર સેલે શુભમ ડાભીને હસ્તગત કરી ત્રણ આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી. સાયબર ફ્રોડથી મેળવેલ રૂપિયાની સરળતાથી લેવડ દેવડ થઈ શકે તે માટે બેંકમાં નોકરી કરતા આરોપીને સામેલ કરાયો હતો, જેની મદદથી નકલી ઊભી કરાયેલ પેઢીનો સિક્કો તથા ઉદ્યમ સર્ટી મેળવી લેવાયા. જે બાદ આરોપી બેંક કર્મચારીએ ખાતું ખોલાવવાની વિગત પોતે તપાસી પેઢીનું સરનામું સવાયા ફળિયું ભુજ તેમજ આરટીઓ સર્કલ આજુબાજુના ફોટો પાડી દર્શાવ્યું હતું. આ ગુનાહિત કૃત્યમાં સાથ આપનાર બેંક કર્મચારી પૈકી કોણે કેટલો ફાયદો મેળવ્યો તેની તપાસ ચાલી રહી છે.
હા, પ્રાથમિક જે તપાસમાં આ ભાવિક જે છે એ એચડીએફસી બેંકનો કર્મચારી છે, એની તો સંડોવણી જણાઈ આવી છે ને એને તો આરોપી તરીકે લીધો જ છે. જો બેંક મેનેજરની કે બીજા કોઈ પણ કર્મચારીઓ હશે કે મ્યુલ એકાઉન્ટ જે લોકોએ આમાં સાથ આપ્યો હશે એ તમામને આમાં આવરી લેવામાં આવશે, એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે મીડિયાના માધ્યમ દ્વારા અમે આ જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે આ રીતે થોડા નાણાકીય લાભ માટે ગુનામાં ના ફસાવો એ ખાસ ધ્યાન રાખવું. મેક્સિમમ સજામાં એવું છે કે અત્યારે પ્રાઇમા ફેસી જે પ્રથમ દ્રષ્ટિએ જે કલમો લાગી છે, કદાચ હજી આમાં બીજી કલમો ઉમેરાઈ શકે. બીએનએસની કલમો અને સાયબર IT એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે, પણ જે ચાર્જશીટ થશે ત્યારે જ આપણને ક્લિયર પિક્ચર ખબર પડશે કે કેટલા ઈસમો છે અને એમને કઈ કઈ સજાઓ હેઠળ, કઈ કઈ કલમો હેઠળ સજાઓ થશે. એમાં જે કમિશનનું જે છે એ તપાસનો વિષય છે કે કોણ કેટલું કમિશન લેતું હતું, પણ આમાં જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એમના આ એકાઉન્ટમાં લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થતા હતા અને જેવું ડિપોઝિટ થાય અને તરત જ ઉપાડી લેવામાં આવતા હતા. એટલે એ હવે આરોપીઓને હસ્તગત કરીને બીજા બે આરોપીઓને પણ એરેસ્ટ કરીને આની ડિટેલમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને તમામ હકીકત બહાર આવશે.
15,000 રૂપિયાના પગારથી નોકરી કરનાર વ્યક્તિના ખાતામાં 22 દિવસમાં 13 કરોડથી વધુની રકમ જમા થઈ. જે બાદ સાયબર સેલે પોર્ટલ પર તપાસ કરી ત્યારે એચડીએફસી બેંકના ખાતા પર દિલ્હી, gujarat, Haryana, Maharashtra, Tamil Nadu, UP, Telangana, Karnataka, Punjab, Rajasthan, Chhattisgarh અને ઝારખંડથી 40 ફરિયાદ નોંધાઈ ચૂકી હતી. જે વ્યક્તિના નામે બેંકમાં ખાતું ખોલાવ્યું તેને 30,000 રૂપિયા કમિશન પેટે મળતા હતા. જેથી પોલીસે સામાન્ય રકમને બદલે લોકોને બેંકની વિગતો કે અન્ય જરૂરી દસ્તાવેજ કોઈને ન આપવા અપીલ કરી. Kaushik Chhaya, Gujarat first, Kutch.